Shakti food ચેનલમાં હું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીએ સેવઉસળ અને સાથે તરી. સેવઉસળ બનાવવા માટે મેં એક વાડકી વટાણા લીધા છે. એને મેં 7 કલાક માટે પાણીમાં પલાળી લીધા છે. હવે વટાણા સરસ પલળીને ફૂલી ગયા છે. હવે એને આપણે કુકરમાં બાફી લઈએ. 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. અડધી ચમચી મીઠું ઉમેરી લીધું છે. હવે કુકરમાં વટાણામાં 3 સીટી બોલાવી લઈએ. એક ડુંગળી લીધી છે, આદું, લસણ અને ટામેટું લીધું છે. એની આ રીતે આપણે પેસ્ટ બનાવી લઈએ. હવે કુકરમાં 3 સીટી થઈ ગઈ છે. કુકર ઠંડુ પણ પડી ગયું છે. આ રીતે વટાણાના દાણા આખા રહે તે રીતે જ આપણે વટાણા બાફવાના છે. હવે આપણે વઘાર કરીએ. વઘાર કરવા માટે કઢાઈમાં 3 ચમચા જેટલું તેલ લઈશું. તેલને ગરમ થવા દઈશું. હવે એમાં તૈયાર કરેલી ડુંગળીની પેસ્ટ ઉમેરી લઈશું અને ડુંગળીની પેસ્ટને સરસ રીતે હલાવીને સાંતળી લઈશું. જ્યાં સુધી ડુંગળીનો કલર ન બદલાય ત્યાં સુધી આ રીતે આપણે હલાવતા રહીશું અને સરસ સાંતળી લઈશું. હવે ડુંગળીનો કલર બદલાઈ ગયો છે. એમાં આદુ લસણની પેસ્ટ ઉમેરીને સાંતળી લઈએ. ટમેટાની પ્યુરી ઉમેરી લઈએ. એને પણ સરસ સાંતળાવા દઈએ. એમાં 2 ચમચી ટમેટો કેચઅપ ઉમેરીએ. ટમેટો કેચઅપ ઉમેરવાનું ઓપ્શનલ છે, ન ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકાય. હલાવીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં મસાલા કરવાના છે. 0.75 ચમચી જેટલી હળદર ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી સેવઉસળ મસાલો અને 5 ચમચી જેટલો ગરમ મસાલો. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. બધા જ મસાલા સારી રીતે મિક્સ કરી લઈએ. બધા જ મસાલા સરસ રીતે ચડી ગયા છે. એમાં પાણી ઉમેરીશું. 1 ગ્લાસ પાણી ઉમેરીને હલાવી લઈએ. હવે બીજો અડધો ગ્લાસ પાણી ઉમેરીએ. સરસ રીતે મસાલા સાથે પાણી હલાવીને આ રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને સરસ રીતે ઉકળવા દઈએ. આ રીતે ઉકળવા માંડે એટલે એમાં બેસન ઉમેરવાનું છે. બેસન ઉમેરવાથી રસો વધારે ઘટ્ટ બનશે. એના માટે 2 ચમચી બેસન લઈશું અને એમાં થોડું થોડું પાણી ઉમેરીને એક પણ લમ્સ ન રહે તે રીતે એની સ્લરી બનાવી લઈશું. હવે એને આપણે ઉકળતા રસામાં ઉમેરી લઈશું અને એને ખૂબ જ ઝડપથી હલાવતા રહીશું, જેનાથી એક પણ ગાંઠ ન પડે અને બેસનના ગઠ્ઠા ન બની જાય. હવે ઢાંકીને ઉકળવા દઈએ. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું.
બધા જ મસાલા બેસન સાથે ઉકળી ગયા છે અને રસો એકદમ ઘટ્ટ બની ગયો છે. આ રીતે ઘટ્ટ રસો બને એટલે બાફેલા વટાણા ઉમેરી લઈએ. એમાં એક ટુકડો આંબલીનો ઉમેરી લેવાનો છે અને સરસ ઉકળી જાય પછી આંબલીનો ટુકડો આપણે બહાર કાઢી લઈશું. જો, હવે એને આપણે બહાર કાઢી લઈશું, જેનાથી આંબલીનો સરસ ખાટો સ્વાદ એમાં આવી જશે. આંબલીને પલાળીને એનું પાણી પણ ઉમેરી શકાય છે અને આ રીતે આંબલીનો ટુકડો પણ આપણે ઉમેરી શકીએ છીએ. હવે સરસ સેવઉસળ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. એમાં લીલા ધાણા ઉમેરી લઈએ. હવે ઢાંકણું ઢાંકી દઈશું, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે તરી બનાવી લઈએ. તરી બનાવવા માટે 3 લીલા મરચાં, 7થી 8 લસણની કળી લીધી છે, એને વાટી લઈશું. વઘાર કરવા માટે ગેસ પર મેં આ રીતે નાનું વાસણ મૂક્યું છે. એમાં 2 નાના ચમચા તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે વાટેલા લસણ અને મરચાંને ઉમેરી લઈએ અને સરસ રીતે સાંતળી લઈએ. એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ અને ઢાંકીને લસણ મરચાંને ગેસની ફ્લેમ સ્લો રાખીને સરસ ચડવા દઈએ. હવે લસણ અને મરચું સરસ ચડી ગયું છે. એમાં 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીએ, અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીએ અને હલાવીને મિક્સ કરી લઈએ. હવે એમાં પાણી ઉમેરવાનું છે. અડધો ગ્લાસ જેટલું મેં પાણી ઉમેર્યું છે અને ઢાંકીને સરસ રીતે એને ઉકળવા દઈએ. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જઈશું. હવે તરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે પાવને શેકી લઈએ. પાવને શેકવા માટે મેં નોનસ્ટિક તવી લીધી છે. એમાં 1 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને પાવને બંને સાઈડથી થોડા થોડા રતાશ પડતા થાય એ રીતે શેકી લેવાના છે. ઉલટાવી પલટાવીને બંને સાઈડથી પાવને સરસ શેકી લઈશું. હવે એક સાઈડ થોડી થોડી તરી પણ આપણે લગાવી લીધી છે. જુઓ, એનાથી પાવ સરસ ટેસ્ટી લાગશે. બંને સાઈડ સરસ પાવ શેકાઈ ગયા છે. હવે પાવને એક ડીશમાં લઈ લઈએ. હવે સેવઉસળને આપણે સર્વ કરીએ. સેવઉસળમાં ઘટ રસો હોય તો સેવઉસળ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. ઘટ રસાવાળું એવું સેવઉસળ આપણે સર્વ કરીશું. એની સાથે સેવ સર્વ કરીશું. જાડી પાતળી જે આપણને પસંદ હોય તેવી સેવ આપણે સર્વ કરી શકીએ છીએ. એની સાથે ડુંગળી, લીલા ધાણા ઉમેરીશું, થોડો લીંબુનો રસ ઉમેરીશું અને તરી ઉમેરીશું. સાથે સરસ મજાના ક્રિસ્પી શેકેલા પાવ સર્વ કરીશું. ડુંગળી, લીંબુ અને સેવ સર્વ કરીશું. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.